હાલો હાલો પગલા હાલ, મને લાવ્યો સાહેબ ભેગો હાલતોય નથી, તારું હારું કામ કરવા આવ્યો છું હું.
તમે હઠ હાલો ને.
હાલો હાલો હટ.
બોલ બોલ કરે એમાં.
એટલે કયા માર્ગે જવાનું છે?
એ રામ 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 રામ.
આવો આવો મહેમાન, આવો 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 આવો.
આ જગ્યા પણ
રેજો રેજો ગોદડા પાછા. એટલે ધીમે મહેમાન આવો
ધીમે ફળકાય, કોક મહેમાન આવે તો આગુ પાછું મૂકતા હો.
આવો આવો. પાણી ભરેલા છે અમારે, પાણી કોઈ બહુ નહીં આવતું. બેહો લ્યો, ગોદડું પાછું ભરી ગયો.
મેં કીધું દૂધ ભર્યું લાગે છે આમાં.
રેજો રેજો ઘડી
એટલે ભાઈ હવે ગોદડું હાલ છે હવે.
ગોદડું પાથરવું પડે ને.
ભાઈ ગોદડું પાથરું પડે, મહેમાન સવી થોડા વાંદરા સવી.
હા, થોડુંક મર્યાદામાં ઓછું બોલજો,
જો પકલા, મેં તને પેલા કીધું હાસુ તો મારી માં છે તો હું કહેવાનો છું.
કીધું તું ને તમને.
હું સમજ્યો
લાવો લાવો પાથરો.
થોડુંક કાંઈક સમજો ને પછી.
હું સમજો મને હારે લાવો એટલે હું ખોટું તો કરવાનો જ નથી, હાસુ જ કરવાનો છું.
એટલે મહેમાન પાણી લ્યો.
વ્યવહાર.
ડબલું નથી
લ્યો
ભાઈ, બધાએ લઈ જ લીધું, પાણી પીને જ બેઠા છે. હવે શું છે વાત કરવાની? હું વાત
હા હા હા, ગરધણી બેહે પછી કાંઈક વાતચીત થાય ને.
ક્યારે બે ઘર ધણી?
તમારું કામ કાયમ ઠંડુ જ હોય હે બધા.
એટલે પગલા પંખો ચાલુ કર,
હા, આપણે આપણે આ ઉતાવળ ન કરાય ને.
પંખો ચાલુ કરે,
હું મહેમાન બોલો.
જો જો ભાઈ,
ગરમી રહેવાતું નહીં.
હા
આ મારો નાનો ભાઈ પક્કો અને એનો સંબંધ જોવા માટે એમ આવે છે.
હા
આપણે જે વાત હતી ને, હા, આ છે મારા ઘરના છે અને આ આ પક્કાનો ભાઈબંધ છે.
હા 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 વાત તો હા થઈ થઈ છે. હા
હા, એ બધાને બધી ખબર છે, તમારા ઘરના છે. કઈક આસન્યું પાંથરી દો, આસન્યું હોય કોથળો પાંથરી દો, એટલી તો ખબર પડે છે ને.
મહેમાન કોણ બહુ બોલે.
અને પગલા હું તો હાસુ હશે ને તો મારી માસી હશે તો હું હાસુ તો કહેવાનો જ છું.
ઈ આનો ભાઈબંધ છે આનો,
પાથરી દો પાથરી દો ઘડીક હું.
હાલશે.
અને સાચું કહેવાય ટેવ છે એને.
હાસુ હું ઓકળો હાલે કઈક પાથરીને બે. આ આપણે સંબંધ જોવા આવ્યા છે, નથી ખરખરો કરવા આવ્યા.
હવે મહેમાન બેહો, પાથરી દો, બેહો બેહો તમે
શું તમને કહું છું, હાસુ તો મારો બાપ હશે તો હું કહી દેવાનો.
બેહો.
આસન્યું સારું લાવ્યા હો ભાઈ, એમ કઈક બે વ્યવસ્થિત એમ કે મહેમાન ગતિ કરવા ગયા છો કે નહીં?
બધે ગયા સીવી.
શીખો કઈ શીખો, આમ કેવાય જો.
તો તો કઈક
હા, પણ ઈ કહેવાય ઈ બોલવા હાટું તેને લીધો છે. હારે
તો તમે હું કામ ના
જો સા પાણી હું મૂકતા હું બરોબર.
ચા પાણી
હા સોર પટો છે.
હા
એટલે પકલા, અત્યારે આપણે હું આ સંબંધ જોવા આવ્યા છે ને, અત્યારે સા હોય કે શરબત હોય?
હો. હા,
એટલે ઈ એમ કહે છે કે ઉનાળો છે, શરબત બનાવો તો સારું.
હું તું કહેવા માંગે?
હા તે શરબત બનાવો તો લ્યો ને.
હા બસ એવું કઈક મગજમાં લ્યો. આમ ટાઈમ પ્રમાણે શિયાળો જ ઈ પ્રમાણે હોય, ચોમાસું જ ઈ પ્રમાણે હોય.
હા તે તે લ્યો, શરબત બનાવીને આવું.
હા
હા, ઓલું ટાઢું ટાઢું નાખજો અંદર, આવે ને ઓલા ગાંગડા ઈ.
હા હા
એટલે પણ પૂછવાનું હોય પૂછો ને.
એટલે ભાઈ
હા વાત કહો વાત કહો હોય શરબત પછી પીશો.
હું
હવે પેલા હું શું કહું છું, આપણે દીકરી ક્યાં ગઈ છે તમારે?
હું બોલો. એ પેપર દેવા ગઈ છે,
પેપર દેવા.
ઉઠ પકલા ઉઠ
પરીક્ષા બે.
હું છું પણ
ઉઠ આમ.
એ ભાઈ,
આ આ
હું છું
એટલે પણ આપણે આયા છે આ બધું જોવા આવ્યા છે કે પેપર દેવા ગઈ છે.
પકલા બે,
બે કલાક પછી આવી જશે પેપર દઈ.
તો બે કલાક તા હું રે મારે હું અહીંયા હલવાવું?
તો બેહવાના ઘડીક હમણાં આવશે.
પકલા મેં તને નથી કીધું તું મને ના ક્યાં હંતા સા બારો ગુડા ને
જો ને બે કલાકની જ વાત છે.
એટલે તમે છોડી જોવા આવ્યો કે આ ડખો કરવા આવ્યા છો?
આ ડખો ને. પણ તમને નથી ખબર મહેમાન આવવાના હતા તો હું લેવા પેપર દેવા મોકલો?
પણ આ પેપર તો મોકલવું પડે કે નહીં?
અત્યારે અમારે બે કલાક બેવાનો ટાઈમ છે.
તમે હું ધોયલા મોઢાની જોઈને બેઠા છો?
આ બેસ બેસ તું હા બેસ બેસ પક્કા બેસ બેસ.
બે હારો ઘડીક ઘડીક બેહો ને.
મારા ખાતિર ઘડીક બેહો ને,
અને હું છે ને હું કહું છું હું હાસો માણસ છું, હાસુ તો મારા બાપને હું કહી દઉં, તું તો હું
હા તો માણસ હોય એ વાત સાચી, ઘડીક બેહો. પણ આ તારો ભાઈબંધ છે, એનું આપણે સંબંધ જોવા આવ્યા છીએ, ઘડીક બેસ, શાંતિ રાખ થોડીક.
પણ હું ક્યાં ના પાડું છું કે સંબંધ જોવા આવ્યા છે, કાંઈ નથી આવ્યા.
હા તો બેસ, બેસ જા બેસ જા બેસ જા. આય પકલા બેસ જા.
આ ભાઈબંધ એટલો ગરમ છે એમનો.
આ ઘડીક તો જો પણ
હેઠો બે હવે
એને હાથ કહેવાનો થોડોક આમ બોલ્યો છે, પાવર છે.
ઘડીક શાંતિ રાખો, બેહો, હમણાં આવી જશે બે કલાકમાં.
હા હા હા.
બે કલાકમાં આવી જાય છે.
ભણે છે એમ?
એટલે એવું કાંઈ નથી. દીકરી ન હોય તો દીકરીની માને બોલાવો.
એટલે માં મરી ગઈ છે,
કઈ રીતે મરી ગઈ?
બીડીનું વ્યસન હતું એટલે.
બીડીનું વ્યસન હતું મરી ગઈ?
હા,
એ તો હાજરમાં નથી, નકર બે લાકડીઓ હું મૂકે ને બીડી પીવાય?
ન પીવું મેં ઘણી સમજાવી પણ પીને પછી મરી ગઈ એમ.
બૈરીના દબાણમાં લાગે છે આ
ડોક્ટર બોક્ટરને કઈ બતાવ્યું નહોતું, દવા નહોતી લીધી?
એટલે ઘણી દવા કરી પણ પછી ન તોય રહી એમ.
કે એ છોકરીનો ફોટો ફોટો છે, એનો ફોટો ન હોય તો એની માનો ફોટો બતાવો.
એનો ફોટો જોઈને હું કામ છે, હમણાં છોકરી આવી જશે.
હા એમ
હમણાં આવી જશે, પણ ઘડીક શાંતિ રાખો ને.
હમણાં આવી જાય, ઘડીક ખમો ને.
ફોટામાં ને રિયાલિટીમાં બહુ ફેર પડે.
એટલે મારા પકલા કેટલી ઠેકાણે કામ છે.
એટલે જો ને મારી હારે આયા છો તો હવે બેહો ને.
તે નતું કીધું કલાકમાં પતી જાય છે. અહીંયા કયું નો હલવાડ્યો છે, હાલી હું નીકળ્યો છો. હવે હું વાર છે?
આવતા હશે ઘડીક તો ખમો, પણ તમે જ નકરા.
એટલે પણ આ અઢી કલાક થવા આવ્યો.
આ બેનને હાલવા દેજે.
એટલે આ બેન કોણ ચાલવા દો.
આ કોણ છે?
અમારી સોડી છે,
એટલે પણ હું તને માકડ કરડે છે?
અલી પડતી નહીં તું.
બેહો બેહો શાંતિથી બેહો.
શાંતિથી બે.
હલર છે કે ડમ્ફર?
આ તમારી દીકરી?
થોડી પાણી લાવજે.
એટલે આ દીકરી છે કે હાથણ છે આવડિયા?
બાપુ હાલ્યો.
આ જોવા આવ્યો છોકરો.
પી લીધું મેં પાણી, મેં પાણી પી લીધું જોઈને.
લ્યો કન્યાના હાથનું પાણી પીવો.
હાલો બે ઊભા થઈને આમ એક વાર આવો, કામ છે મારે. હાલો ભાઈ ભાભી ઊભા થાવ,
હાલ આ પક્કો શું કહેશે, આપણે થોડુંક મંતવ્ય કરી લેવી આપ એક બાજુ.
એ બધું આઈને પતાઈ ગયો. બીજો હું ધક્કો ખાવા નહીં આવું, મારા નવરાશ નથી. જો હાસુ તો મારા બાપને કહી દઉં, તને ખબર છે પહેલેથી.
હા પણ તું પણ તું અહીં બેસ હવે.
ઊભા રહ્યો, બેહો અહીંયા બેહો. આઈને કહી દઉં, આઈને કહી.
હે ના, તમારા કઈક સાનું માનું કહેવાનું હોય તો કી આવો.
હા એમ હાલો.
બે મિનિટમાં બે મિનિટ થશે.
આ જિંદગીનો સવાલ છે પકા.
આ ઊભી તો કરો પણ. હા,
પકા તને બીજી કાંઈ ખબર છે?
હેલો, આ કન્યા જોયા પછી ઊભી નથી થઈ શકતી.
મારી વાત સાંભળો ને,
તમને ખબર છે ઘૂંટણમાં મને તકલીફ છે.
હશે તો હાલ હાલ.
એ બધી હવે તકલીફ જ રહે છે. પકા તને
હા તું તું બેસ, તું બેસ. એમ આમ જાતા બે મિનિટ બે મિનિટ બે મિનિટ હાલ હાલ.
હા તો જાતા આવો,
હા જાઉં આવું.
આ ડબલું ભરી દઉં.
હા હા ભાઈ આવું. બોલો હું તમે કહેતા હતા કઈ?
એટલે પકલા, તું જો હા પાડીશ ને તારા લગ્ન થાય છે ને તો ઈ પેલા તો તારે ખડકી કાઢવી પડશે ને ડેલી મૂકવી પડશે.
હા એ જે થાય એ લેનું, વાત તો થોડી કરતા હું
આ તે જોયું નહીં,
પણ વાત તો કરીને આવું પછી તમને કહું.
અઢાર વીલિયો છે આ.
બેહો તમે બેહો.
આવા કામ જ ન કરાય, કોઈને હારે હવાય જ નહીં. જોયા જાગ્યા વગર આ કોકના ઘરે વિયા આવ્યો છે. આ મને મન ગમતી વાત જ નથી.
આમ હું તબિયત પાણી કેમ બીજું?
હે,
તબિયત પાણી કેમ છે તમારા?
મારે જ બધું સારું છે, તમારે કેમ છે?
બસ અમારે જલસા છે.
હે, જલસા જ હોય ને, આમાં શું તમારો વાંધો?
હા, છોકરો કામ શું કરે છે?
હે, અરે છોકરો તો કામ બહુ સારું કરે છે.
છોકરો કામ શું કરે? કામ ધંધો હું પણ એમ નોકરી બોકરી છે કઈ એવું?
હે, છોકરાને હવે છોકરો તો ગામના ઓટા ભાંગે છે અને હમણાં રવાડે સડી ગયો છે દારૂના.
હા, પીવાના હે?
હા હા, જો હું હાસુ કહું છું, ખોટું બોલતો નથી.
લે લે,
હાસુ તો મારી હેગી માને કહી દઉં હું.
તો તમારે બે ત્રણ જણાને પૂછવું પડશે.
હે, ઈ તમારે જે કરો એટલું, બાકી હું હાસુ બોલું છું.
તમે તમે એના ભાઈબંધ છો ને તો પાકી વાત હોય.
હા હા, લે ગમે ના ગામમાં પૂછ્યા, કોઈ દી ખોટું ન બોલે. બાપા જ્યાં જાય ને હાસુ જ બોલે.
કરવા વાળા કે છોકરો બહુ સારો ધંધો કરે.
ઈ પણ મેં હું ખબર હોય ને મને, મારા ગામમાં શેરીઓ હોય ને ત્રણ ત્રણ આટા હોય મારા, બધી મને ખબર હોય.
હા, ખબર હોય ભાઈબંધને વધારે.
તમારે કરવો જ કરજો, હું એમ નામ નથી પાડતો.
હા હા,
ઓટા ભાંગે, દુકાને નામા કરે, અને હવે તો આના રવાડે સડી ગયો છે.
તો સારું તપાસ કરવી પડશે.
હા, અને કઈએ કઈએ રાતે જુગાર રમવા જાય છે.
જુગારે રમે છે તો તપાસ કરવી પડશે.
હા, અને આમાંય ખરાબ છે.
એવું છે?
હા, તમારે કરવો જ કરજો, હું ના નથી પાડતો તમ તારે.
ના ના ના, તો હું તપાસ કરી.
હું હાસો માણસ છું એટલે હું તમને કહું છું, નકર આ કોણ ઉખડી ઉઠલાવવા અહીંયા આવે.
કીધું ને મેં, છોકરી મને ગમે,
શું ગમે છે?
તને ગમે છે ને?
મને ગમતી જ હોય.
તને ગમે છે ને? તું નવી ગાડી લાવ્યો છો ને, ત્રણ દી એને વાહે બે ને એટલે ગાડી બેસી જાય આમ.
હા, નો એવું કાંઈ થાય,
તને આવું હું ગમ્યું તું જોતો ખરા ભલામણા.
પણ તમને શું વાંધો છે?
એમને આખા ઘરમાં એકલી હમા એવડી છે.
પણ માન મેલ આવ્યો છે, કીધું કરી નાખવી, તમને શું વાંધો છે?
હવે તારે રહોડું બીજું કરવું પડશે.
ભલે આમ તો ઘર બર પાડીને ભાડે બીજા ત્યાં રહેવા વિયો જાય,
એટલે થાય યાર, હું તો હાસુ કહું, મારી તને ખબર નથી. મારો બાપ હોય તો હું હાસુ કહી દઉં.
પણ તમે કહી દો તમારું નથી થયું એટલે ને, તમારું નથી થયું એટલે ને.
હે, આ હાટું જ હું નથી કરતો, હું હાસો માણસ છું.
હું હાસો જ માણસ છું, મને
સરપંચ હોય તો હું કહી દઉં.
એ ભાઈ, હવે ઈ ચર્ચા આપણે ઘરે જઈને કરશું.
મને બહુ ગમે. હા,
જો ભાઈ, અમારા આ ભાઈને ગમ્યું છે, હવે તમને ગમ્યું છે કે નહીં પછી તમે જવાબ દેજો, ફોન કરજો, ટપાલ લખજો.
મારા વ્યવહાર કરવાનું થતું જ નથી.
ક્યાં કેમ શું થયું?
આ આ આ મૃત્યુનો ભાઈ ભાઈબંધ રહ્યો કે ને, એને મને બધી વાત કહી દીધી છે.
હા,
હા, એનો ભાઈ બનશો હું.
એટલે એવું તે શું કીધું ભલા માણા કે આ
એટલે હોય એવું તો હોવ કે લે.
અલ્યા પણ આ હાટું હું,
પણ એવું હું તે કીધું ઈ તો
તમે હું હું ન કરે એટલે જ હું કહેતી હતી કે આ ભાભાને જોડે ન લેવાય.
પણ આ પકલાય કરી.
એમને બહુ ભાઈબંધ ભાઈબંધ કરી રહ્યા હતા.
અલ્યા આ હાટું હું તને લાવ્યો તો મારો માન મેળ પડ્યો તો, પણ નો આવ્યો તારો.
હા, કરી લ્યો હટપણ હવે.
હવે છે ને હું કોઈ દી ખોટું કામમાં કરું નહીં, કોઈ ઠેકાણે કરું નહીં. હાથું તો મારી માને હું કહી દઉં.
એટલે
આને હું કીધું તું, હું કીધું આને કાંઈ ના પાડી,
એટલે તારું બધા જે લખાણ હતા એ બધી વાત કરી દીધી મેં.
પણ કોકનું ઘર બંધાતું હોય ને એવી અમુક વાત ન કરાય.
ના ભાઈ, ગમે હું હાસું કહું, ખોટું બોલું નહીં કોઈ દી.
વરા ક્યાં કાઢ્યા છે?
હા, તમે હું કઈ કઈ થાકી ગઈ, પણ તમે મારી એકે લાખે વાત ન સાંભળી.
પણ કાંઈ ઘર બંધા, મારી વાત સાંભળો, કાંઈ ઘર બંધાતું હોય ને ખોટું બોલવામાં હું થાતું તું?
એમ નહીં, ઘર ગમે એનું ઘર બંધાય ને તો હું બંધવું જ તે, હું ખોટું તો કરતો નથી. હાસું તો આખા ગામમાં હું કહી દઉં.
આખી જિંદગી મારી કોઈ વાત નહીં સાંભળી.
મારી માથે ખીજાય છે, કોઈ દી મને લાવતો નહીં.
પણ આને ન સાંભળે, એમાં મારી માથે હું ખીજાતો.
આજ પછી આપણે ગમે ને છોકરી જોવા જાવી ને, આજ પછી જિંદગીમાં નહીં લઈ જાય,
અરે આવવું નથી પકવા, આવવું નથી. આ ધડકર હાસું કહું એટલે
હાલો હાલો, એ ડખો અહીં ન કરો, મારે વ્યવહાર કરવું નથી. ઘરે જઈને ડખો પતાવો. હાલો હાલો હાલો,
હાલ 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 હાલ
હા, હું આયા આયા.
હું મારી હામો હાથ લાંબા કરે.
એ વાત
હું તો હાસો મારા હાસો કહી દઉં, પણ હું પણ હાલામાં.
હવે આપ
આજ પછી ક્યારેય ન લઈ જાય.
અરે આવા તો મેં ગામમાં એકોન હતર વ્યવહાર કરાયા છે, તમારી જેવા
ઘરે પતાવો, ઘરે
હા નો માન્યો,
નહીં. કોઈ દી મને હારે લાવતો નહીં.
નો માન્યો.
હું હાસુ કહેવા વાળો માણસ.
ઘરે ઘરે ડખો પતાવો ઘરે.
ભલે મારા ભાઈ મારા ભાઈ બી કહેતા હતા, પણ હું ન માન્યો, ન જ માન્યો.
મેં તને નહીં મને કહેવાય તારે મેં કીધું હું ખોટું નહીં બોલું, હું હાસુ બોલું. કોઈ દી મને લાવતો નહીં, તને કહી દીધું.
એટલે આજ ક્યારે નો લઈ જાઓ.
અને આવું નથી, આવા ડખામાં કોણ આવે? કોઈ મને બોલાવતો ને તને શું કીધું મેં?
હવે હું સામે હું મુરતિયાની જેમ ઊભા છો હાવ.
પણ હવે આ બેને હવે બાજવા જેવી, બીજું શું થાય? આમે બગડ્યું ને આમે બગડ્યું.
અહીંયા પાછળ નવરાય છે નથી, હું સમજ્યા?
અને આપણે હારે નીકળી જાવ, નીકળ.
એટલે આ એટલા ઠેકાણે મેં વ્યવહાર કરાવ્યા છે, પરણાઈ દીધા.
કરાવ્યા તોડાવ્યા.
મારી ગાડીમાં નો બેહારું ક્યારે આમ હામો
એટલે ઘરે પતાવો હોય,
આપણે હા જાઓ, હાલો,
વળી જાય આમ વળી જાવ.
હાલીને આવું, તારી સામે જોવું નહીં.
ઘરે ઘરે ડખો પતાવજો.
હાલવા દે. આ ડખામાં કોણ પડે?
આપણે આઈનકોર જવાનું છે. હું કહેતી હતી ને કે બાબા ન લેવાય, થઈ ગયું હટપટ.